JUNAGADH શહેર સ્થિત આલ્ફા હોસ્ટેલમાં એક વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવ્યાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં તોફાન મચાવી દીધું છે. ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડતા સમગ્ર મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો છે. ગુજરાત બાળ સુરક્ષા આયોગની મહિલા સભ્ય અને ટીમે તાત્કાલિક રીતે જૂનાગઢની મુલાકાત લીધી હતી. તેમણે વિદ્યાર્થીઓ સાથે સીધી મુલાકાત લીધી તેમજ જિલ્લાના કલેક્ટર અને એસપી સાથે પણ બેઠક યોજી હતી. આ દરમિયાન તેમણે સમગ્ર હોસ્ટેલ અને ઘટના સ્થળની પણ મુલાકાત લીધી હતી. જાહેર થયેલા માહિતી અનુસાર તપાસ દરમિયાન મહિલા આયોગની ટીમે હોસ્ટેલ સંચાલનમાં ઘણી ગંભીર ખામીઓ પણ જોવા મળી હોવાનું જાણવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓના નિવાસ, સુરક્ષા વ્યવસ્થા અને વ્યવસ્થાપન અંગે અનેક અનિયમિતતાઓ સામે આવી છે. ગુજરાત બાળ આયોગે સમગ્ર ઘટનાની તટસ્થ તપાસ કરવાના આદેશ આપ્યા છે અને અસરગ્રસ્ત વિદ્યાર્થીને ન્યાય મળે અને આવા બનાવો પુનરાવર્તન ન થાય તે માટે કડક પગલાં લેવા પર ભાર મૂકવામાં આવ્યો છે.
આજરોજ અહીં JUNAGADH જિલ્લામાં આલ્ફા સ્કૂલમાં હોસ્ટેલમાં એક બાળકને માર મારવામાં આવ્યો અને એ બાબતનો એક વિડીયો વાયરલ થયો છે. એના અનુસંધાને હું ગુજરાત રાજ્ય બાળ સંરક્ષણ આયોગના સદસ્ય તરીકે અમૃતાબેન અખિયા વિઝિટમાં આવી છું. વિઝિટના સંદર્ભમાં મેં JUNAGADH જિલ્લાના કલેક્ટરશ્રી તેમજ એસપી સાહેબની સાથે આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી અહેવાલ રિપોર્ટ મેળવ્યો છે અને કલેક્ટર સાહેબના સ્થાનેથી આ મુદ્દા ઉપર એક કમિટીની રચના કરવામાં આવી છે. એ કમિટીએ આજ રોજ આ ઘટનાના અનુસંધાને એક અહેવાલ રિપોર્ટ રજૂ કર્યો છે. એ અહેવાલ રિપોર્ટ મને આજ રોજ સોંપ્યો છે સાહેબે અને